ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં વરસાદને પગલે રોડમાં થયેલી બેદરકારી છતી થવા પામી છે. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના મોટી વાવડી ગામથી પીપરડી સુધીના માર્ગમાં રોડનું ધોવાણ થઈ ગયું છે. બડી કામગીરીની પોલ ચોમાસાએ ખોલી નાખી હતી. રોડની હાલત પાપડ જેવી બની ગઈ હતી, ત્યારે વોકળા ઉપર બનાવવામાં આવેલા પુલની માટી પણ ઘસી ગઈ હતી. આમ રસ્તામાં ભ્રષ્ટાચારની ગંધ આવતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.